હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. તમે વિચારતા હશો મિત્રો કે આ લોકો એક બે દિવસથી ગાયબ થઈ ગયા છે, કેમ દેખાતા નથી? પણ એવું નથી મિત્રો, હમણાં અમે થોડાક વ્યસ્ત થઈ ગયા છીએ. વ્યસ્ત એટલે કે મિત્રો, આ હા તો આવતો રહે. અમારે છે ને મિત્રો, મનાલીને મજા નથી 2 દિવસથી. કાલ રાત્રે તો બહુ તબિયત બગડી ગઈ હતી, તો કાલ આખી રાત અમે એવી રીતે એમનામ ને આમનામ કાઢી. પછી સવારે ગયા ને સવારે
રાતે કીધું તું પણ પછી હું ખોટું રાતે
રાત્રે કીધું હતું.
હું પછી ખોટું થાય.
મેં મનાલીને કીધું રાત્રે હાલો હોસ્પિટલ વયા જાય, તો કે ના ના અત્યારે નથી જવું, સવારે જાશું. સવારે ગયા તો સાહેબ કે બાટલા ચડાવવા પડશે. પછી 2 બાટલા ચડાવ્યા.
ના પાડતી હતી તોય બાટલા ચડાવ્યા.
એમાં ન હાલે મનાલી, ચડાવવા પડે.
પાછું એક નહીં બે બે.
હા તો
બાકી હતા ઇન્જેક્શન નહીં.
પણ અત્યારે આ મિત્રો વાયરસ બધા વાયરલ બધું આ ચાંદીપુરા અને આ ને તે ને બધું એવું તો કંઈ છે નહીં, પણ
વાયરલ ઇન્ફેક્શન.
વાયરલ ઇન્ફેક્શન થઈ ગયું હતું એને. જમવામાં કંઈક આવી ગયું હશે અથવા તો ડૉક્ટરનું કહેવું એમ છે કે પાણીનો ફેર થયો ને, તો પાણી ફેરને કારણે અત્યારે વરસાદને કારણે 100માંથી 99 કેસ એવા હોય છે જેને અત્યારે આવી રીતે વાયરલ ઇન્ફેક્શનને કારણે ડાયરિયા, શરદી, ઝાડા, ઉલટી બધું.
એવા હોય. જો.
તો અત્યારે સારું છે પહેલાં કરતાં. આમાં તમને વિડીયોમાં હમણાં બતાવું. અમે સવારે ગયા હતા, બાટલા બાટલા ચડાવ્યા, અહીંયા અમે વિડીયો ઉતાર્યા છે. એટલે અમે હોસ્પિટલ આવ્યા છીએ. જો આ ભાઈને કેવા જલસા છે, મજા કરે છે. બાજુ બાજુમાં સિક્યુરિટી ગાર્ડ છે બાજુમાં, તમે જોઈ શકો છો, મજા કરે છે. તારે ખાવાનું છે ઇન્જેક્શન? ઇન્જેક્શન તે તો ખાઈ લીધા ને?
જો તમે જોઈ શકો છો, એક બાટલો ચડી ગયો છે અને બીજો બાટલો ચડાવ્યો છે. જો આ બીજો બાટલો ચડાવ્યો છે. હવે જોઈ ડૉક્ટર શું કહે છે આગળ. અત્યારે અમે ઘરની બહાર બેઠા છીએ સાંજે અને મનાલીને આમ તો આમ સારું છે. કેવું છે મનાલી?
એટલે આમ નથી સારું, પણ આમ સારું. હજી આમ તાકાત નથી આવી.
હડપ નથી
જોઈએ એવી તાકાત નથી આવતી.
જોઈએ એવી તાકાત નથી ને મને આ જો મિત્રો આંખ સૂજી ગઈ છે. આ
કાલ રાત્રે તમે જઈ હતા ને
કાલ રાતનો ઉજાગરો,
મારી હારવાર.
આ આંખ બહુ દુખે છે. જુઓ તમને બતાવું.
કાલે પણ બહુ હેરાન થઈ ગયા ને.
વનરાજ યાર,
આઈ બેસી જાવ.
આ વનરાજ બાકી હતો ને તો આ વનરાજ હેરાન કરે છે.
વનરાજ પડી છે.
અત્યારે એટમોસ્ફિયર બહુ સારું છે આ ઘરની બહાર, પવન બવન ને વાતાવરણ તમને બતાવો. જો તમે મિત્રો જોઈ શકો છો, આ મારી ગાડીનું કવર છે ને, કવર, આ કવરની એ આ બાજુના ભાગમાં જો આ ભાગ, હા એ ઓલા બાજુવાળા માસી છે ને એના ફરિયામાં બેઠા છે, એ લોકો અહીંયા વાતો કરે છે. અમારે સાંજે છે ને આવી રીતે બધા છે ને ફરિયામાં આવી રીતે ખાટલા નાખીને બહાર બેઠા હોય. અમે બેઠા છીએ, જોવો તમને બતાવું. કારણ કે છે ને
આપણે તો વરોના વતલેથી બેતા આવીશું કા.
અત્યારે આમ મનાલી ઘરમાં હતી ને આખો દિવસ, તો એને આમ થોડુંક એમ થતું હતું કે ઘરમાંથી બહાર જાવ કા.
હા, વરસાદ જેવું હોય ને હું તો હમણાં કેદો નહીં બહાર નીકળી જ નથી, આમ બહાર બેઠી જ નથી ફરિયામાં. એટલે ક્યાં હાલું માં?
જો અને આ વનરાજભાઈ હેરાન કરે છે. કયો ને આને કંઈક ગાઈસ, હેલો ગાઈસ, ગાઈસ ને હેલો કહી દે, હેલો કહી દે, હેલો કહી દે. તમે બધા આની કીટા કરી નાખજો.
કીટા કર નાખતી, કીટા કર નાખ.
જોયું ને કેવા નખરા કરે છે મિત્રો. જોવો એ શું કહે છે, જોવો તમે. શું ફરીથી કર.
કોને શીખવાડ્યું?
એ એમ કહે છે કે કોઈ કાંઈ બોલશે ને તો ગળું કાપી નાખીશ.
વિચુ દીદી યારે શીખો કા? બે ભાઈ બેન હરખા હે, બે બધાના ગળા જ કાપતા હોય.
અને મોટી બેને શીખવાડ્યું છે. બસ હવે કઈ ખેલ નથી કરવા.
એ
ઓ ઓ તારી.
લા હું તારે કરું, લા લા હું કરું.
જો આવી રીતે મને હેરાન કરે છે. તમે મિત્રો આને
આમ જો પપ્પાને અહીંયા જો, પપ્પાને હાથ થયું જો આંખમાં.
બતાવતા આને. આમ જો મારા વે કેવા કરી નાખ્યા. જો મિત્રો, આવી રીતે મારી સાથે મને છે ને વનરાજ હેરાન કરે છે, બરાબર? તમને કોઈને વનરાજ હવે ક્યાંય મારા ભેગો મળે ને કોઈ એને એકેય ચોકલેટ બોકલેટ કાંઈ લઈ દેતા નહીં, કારણ કે એના પપ્પાને મારે છે.
ઈટા કર નાખ, હરખા કર દે વાળ પપ્પા, હરખા કર.
એને કાંઈ તમે હવે લઈ દેજો, તરત ડાયો થઈ જાય આ. હે હાલ ને આવી રીતે ઘરે રાખે મને આખો દી હેરાન. કેમ? સારું મિત્રો, હવે આજે તો હડપ નથી બ્લોગ બનાવવાની. સારું મિત્રો, ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અને જૂના હોય તો લાઈક એન્ડ શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી ફરી મળીશું નવા બ્લોગમાં, બરાબર? એન્ડ પ્રાર્થના કરજો ભગવાનને મનાલીની તબિયત સારી થઈ જાય, રેડી થઈ જાય અને ફટાફટ તમને એન્ટરટેન કરવા માટે નવા બ્લોગ અમે અપલોડ કરીએ. સારું, જય દ્વારકાધીશ.